પરસોત્તમ રૂપાલાએ કરેલી ટિપ્પણીનો મામલો હજુ ઠર્યો નથી ત્યાં કદાચ નવો મામલો સળગવા લાગ્યો છે અમરેલીમાં અને વિવાદમાં ઘેરાઈ રહ્યા છે mahesh kaswala. ધારાસભ્ય મહેશ કસવાલાને પાટીદાર અગ્રણીએ વળતો જવાબ આપ્યો છે, કારણ કે મહેશ કસવાલાએ જાહેર મંચ પરથી એક નિવેદન આપ્યું હતું jenny thummar માટે, અને તેઓ બોલ્યા હતા કે આજે બહેન આવ્યા, કાલે જમાઈ આવશે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. અમરેલીમાં લોકસભા ચૂંટણીનો જંગ બરાબરનો જામ્યો છે. ભાજપની અંદર પણ બરાબરની જામી છે, એટલે કે સ્થિતિ ભાજપની અંદર વિવાદાસ્પદ રહી છે. ભૂતકાળ બધાએ જોઈ લીધો છે, હાલ બતાવાઈ રહ્યું છે સબ સલામત છે અને નવી વાત આવી છે મહેશ કસવાલાના વિવાદની. પરસોત્તમ રૂપાલાએ જે પ્રકારે ટિપ્પણી કરી તેમાં પણ બહેન દીકરીઓની આ મન્યા નથી જળવાય તે પ્રકારનો વિવાદ છે. ત્યારે હવે mahesh kaswala પણ આ પ્રકારના વિવાદમાં ઘેરાતા હોય એ પણ પાટીદાર અગ્રણી દ્વારા નિવેદન સામે આવે છે. તેના કારણે લાગે છે કે અમરેલીમાં ક્યાંક ને ક્યાંક હવે નવું આ મુદ્દો સળગે તો ના નહીં. મહેશ કસવાલાએ જાહેર સભામાં કહ્યું હતું jenny thummar માટે કે અગાઉ પપ્પા લડ્યા, બાદમાં મમ્મી લડ્યા, હવે દીકરી લડે છે અને હવે જમાઈ લડે તો ના નહીં. તેમણે કહ્યું હતું કે મારો કહેવાનો આશય આ નથી, પરંતુ તેઓ બોલ્યા તો આ જ હતા. પરંતુ હવે પાટીદાર અગ્રણી નંદલાલ ભટકણ સામે આવ્યા છે. નંદલાલ ભટકણે કહ્યું છે કે તમે સાનમાં સમજી જાજો ભાજપવાળાઓ, jenny thummar માત્ર અમરેલીની દીકરી નથી, આ દેશની દીકરી છે. સાથે જ તેઓ પાટીદારની સર્વશ્રેષ્ઠ સંસ્થા લેવા પાટીદારોનું જે આસ્થાનું પ્રતીક છે ખોડલધામ, તેના પણ અગ્રણી છે. માટે તમે જે આ બોલ્યા છો એ યોગ્ય નથી, યાદ રાખજો, જનતા જવાબ આપશે. સાંભળો નંદલાલ ભાતકણ શું બોલ્યા.
આજે સમગ્ર દેશની અંદર લોકસભાની ચૂંટણીનો માહોલ જામ્યો છે, ત્યારે અમરેલી લોકસભામાંથી કોંગ્રેસ પક્ષમાંથી ચૂંટણી લડી રહેલા jeniben thummar કે જેમના વિશે આજ રોજ એક જાહેર કાર્યક્રમની અંદર ભારતીય જનતા પાર્ટીના જવાબદાર આગેવાન દીકરી વિશે જે વાણી વિલાસ કર્યો છે એ સમગ્ર અમરેલી જિલ્લો, ગુજરાત કે ભારત દેશની દીકરીઓના અપમાન સમાન છે. એ અમે હરગીઝ ચાખી નહીં લઈએ. જેમાં jeniben thummar એટલે ગુજરાતની કે દેશની ખ્યાતનામ સંસ્થા એટલે ખોડલધામ સંસ્થાના પણ જવાબદાર વ્યક્તિ હોય અને આવી દીકરીનું પણ જો આ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અપમાન કરતા હોય તો સામાન્ય દીકરીની આ બધા ભેગા થઈ અને શું હાલત કરે એ અમરેલી અને ગુજરાતની જનતા એમની સારી રીતે નોંધ લે અને એમને જડબાતોડ જવાબ આપે એવી એક સમાજ વતી સમગ્ર ગુજરાતની અને અમરેલી જિલ્લાની જનતાને હું વિનંતી કરું છું. એક ભારતીય જનતા પાર્ટીના આગેવાન નારી શક્તિનું તો અપમાન કરી ચૂક્યા છે, તો આ સિલસિલો આ લોકોને શરૂ રાખવાનો જ છે કે શું છે તે ભારતીય જનતા પાર્ટી શાનમાં સમજી જાય અને આ જે દીકરીનું અપમાન કર્યું છે એ અમરેલીની જનતા હરગીઝ નહીં ચલાવી લે. એ હું ભારતીય જનતા પાર્ટીને ચેલેન્જ આપું છું અને એમનું પરિણામ ભોગવવા પણ તૈયાર રહે. અને અમરેલીની દીકરીઓને પણ હું વિનંતી કરું છું કે આવા બેફામ બોલતા વાણી વિલાસવાળાને એકવાર જાકારો આપો તો એમની શાન ઠેકાણે આવે એવી હું સમગ્ર પ્રજાને, અમરેલી શહેર અને જિલ્લાની જનતાને હાથ જોડી અને વિનંતી કરું છું કે એકવાર નારી શક્તિના નામ ઉપર આ લોકોને જાકારો આપો.
તમે જોયું એ પ્રકારે પાટીદાર અગ્રણી નંદલાલ ભાતકાણા મામલે રોષે ભરાયા છે અને તેમણે અપીલ કરી છે કે આ પ્રકારની ટિપ્પણીઓ ન કરો, તમે ચૂંટણી લડો છો, ચૂંટણી લડો. ખેર, નેતાઓને આ પ્રકારની ટિપ્પણી કરવા પાછળ પણ કોઈ રાજકીય ગણિત હોતા હશે, અન્યથા તેઓ પોતાની જીભને લગામમાં રાખે. જીભને લગામમાં ન રાખીએ તો શું થાય એને વધુ સમજવા માટે પરસોત્તમ રૂપાલાને મળી લેવું જોઈએ અથવા તેમનો વિવાદ અને તેમની સામે ઉઠેલો વિરોધ જોઈ લેવો જોઈએ નેતાઓએ. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.